જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોની વિશ્વાસુ પેઢી શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી અને સાથે સાથે મગફળી, જીરું અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 14 ફેબ્રુઆરીને શુક્રવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ગઈકાલે જેવી જોવા મળી રહી છે, 700 ગુણી આસપાસ જેવી, જેમાંથી 20% આવક નવા જીરાની જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
આળું ઘરમાં આગું કર.
હા, ફાળો આમ ભરી જાય.
3600. 5, 15, 30, 15, 15, 15, 15, 15, 12, 18, 98, 37, 37, 40, હા, 50. મિત્રો.
હાલ હાલ સારું છે.
37, 50.
દઈ દો એને, દઈ દો.
37, 37.
37, 50. એને આ પડી દઈ દો.
હવે એના છે પણ.
આ તો 52. એના હોય તો 52.
52.
37 કે 38?
37.
તગડે હાથરે 37.
53.
53.
દઈ દો કાકા.
53.
તું જેમ ત્યાં આનો પાડતો, મહેરબાની કરી.
53. 53. લખ. સિદ્ધિ વિનાયક. આપણે ભાણા હબ બની લેવાનું.
3753 રૂપિયા, નવું સુપરમાલ હવા સાથે, મીડિયમ હવા સાથે.
5, 15 હજાર, 15, 29, 25, 3000. 3000. 3000, 25, 25, 31, 25, 25, 32, 32, 25, 25, 33, 25, 25, 34, 34, 5, 32, 25, 35, 5, 50, 50, 60, 50, 75, 80, 92, 98, 95, 35, 3500. 3500. 5, 15, 10, 15, 15, 15, 70, 35, 70.
3570 રૂપિયા, નવું ફૂલ હવા સાથે.
38, તગડે હાથરે. 38 હો, આ 38. આમાં શું છે તો પાવડર હું કેમ ગળવતો હોય? 38 હો, ગમલા. 38 હો. હા? 5, 15, 15, 15, 15, 15, 15, 12, 18, 98, 38.
આડત્રીસ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, બેતાલીસ, પચાસ, બાવન, બાવન, આડત્રીસ, બાવન. લખ રવિ જય જય શીખવું.
3852 રૂપિયા સુપરમાલ, મુસળીવાળો માલ.
બીટ ભલન ગમે કાઢે. 3000. હાલો ભગવાન. જે જે 14 બીટ પાકી જ હોય એની. હા,
3500.
3500. 50 કીધા ને મોન્ટુ? 3500 તેના છે.
3600.
3600.
કાંઈ ઘટે નહીં માલમાં.
બસ એ શાંતિભાઈ નો ને જો આ પ્રભુ વાળા ભાઈ છે, તારે વાંકું ન વળવું પડે.
નવું એક નંબર.
છત્રી હોય કોને કીધા?
આપણા આપણા.
છત્રી હો લખ.
આ બાજુ આવતા રહ્યો. એક નંબર કરો ભાઈ.
3600 રૂપિયા પૂરા. નવું માલ સારો, દાણો સારો, હવા સાથે.
હવા સાથે.
તો ક્યાં આપણે લેવું?
હા લાલડી.
કેટલા વગરનો? એક, પાંચ, બધા, પાંચ, આઠ, બધા, આઠ, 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 એકત્રીસ, એકત્રીસ, પાંચ, એકત્રીસ હો, એકત્રીસ હો. હે, પાંચ, બધા, પાંત્રીસ, હલ, બધા, બધા, આઠ, નવ, આઠ, નવ, બત્રીસ, બત્રીસ, પાંચ, બધા, ચાર, બધા, બધા, આઠ, આઠ, મંગલા.
3260 રૂપિયા નવું મીડિયમ માલ, ફૂલ હવા સાથે.
નમસ્કાર. શિયાળાની કડકડતી ઠંડીમાં રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
જમલા. 32 હો. બત્રીસ હો, પચીસ, ત્રીસ, બત્રીસ, આઠ, નવ, આઠ, નવ, તેત્રીસ, બત્રીસ, બત્રીસ, ચોત્રીસ, ચોત્રીસ હો, ચોત્રીસ હો, ચોત્રીસ હો. એક, પાંચ, પંદર, પંદર, પાંચ, આઠ, પંદર, આઠ, પંદર, પંદર, બાર, નવ, અઠાણું, અઠાણું, લખ.
3498 રૂપિયા નવું, હવા સાથે.
38, 50, 39 હો.
આપણું કામ નથી આમાં.
39 હો.
મોટો બહુ વિચારને ઢગલો.
21,
50.
50.
39 50, 51.
ભરતભાઈ રામાણી.
51, હા, 52, 53, 50, 50, 57, 58, 59, 60, 61, 62, 63, 65, 7, 6, 6, 6, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 79, 80, 81, 82, 84, 88, 89, 90, 91, 92, 93, 94, 94.
યાદ ને.
હે?
ના, ના, દઈ દેજે હવે, પૂછતો નહીં.
94.
હું ચાલતો.
3994 રૂપિયા સુપરમાલ.
35.
50 કરી મૂકી.
50, 50 કહું ને, 50, 55, 60, 61, 65, 60.
દઈ ગયો સાહેબ.
60, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 78, 79, 80, 81, 82, 84, 88, 92, 99, 98, 99 પૂરા. 4000.
4000.
4000.
એક.
એક, એક, બે.
બે.
રવિ રામાણી.
4002 રૂપિયા સુપરમાલ, પ્રીમિયમ ક્વોલિટી. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે 3300 રૂપિયાથી લઈને 4000 રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે.